હવા લાગી છે હવે તો. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, નેટ પડી ગઈ છે ફ્રેન્ડ્સ. અહીંયા પાણીનું પૂર આવી ગયો છે, ત્યાંથી તમને બતાવું. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, તો આપણા બ્લોગનો આજે બીજો દિવસ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો વાગ્યા છે બપોરના ત્રણ અને તમે આ જોઈ શકો છો ગરમી એટલી બધી વધી ગઈ છે. અત્યારે તો સમજી લો ને બે ત્રણ દિવસ થઈ ચૂક્યા છે, એટલી હદ પાર થઈ ગઈ છે ગરમીની. તો આજે આ તમે આ જોઈ શકો છો કે વાતાવરણ થોડુંક વાદળા આવી ગયા છે. વરસાદ આવે તો સારું, થોડીક ગરમીથી રાહત તો મળે. આ તમે આ જોઈ શકો છો કેટલા બધા વાદળા આવી ગયા છે. ગરમી બહુ જ થાય ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે પોણા ચાર અને આ તમે આ જોઈ શકો છો તો એંસી ટકા જેવો લાગે છે કે વરસાદ. તો આ તમે આ જોઈ શકો છો કેવું બધું વાતાવરણ થઈ ચૂક્યું છે અને આ મારી હાલત પણ તમે આ જોઈ શકો છો. અત્યારે આ પેટ્રોલ લીધો છે આપણે જે ગિરીશવાળું જે છે એને થોડુંક સાફ કરવા માટે. અને આજે ગરમી તો બહુ જ હતી. આશા કરીએ છીએ કે વરસાદ આવે અને થોડીક ઠંડક થાય, થોડીક ગરમીમાં રાહત મળે. આ તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ આપણે ગિરીશ ગિરીશવાળું જે આ છે આ બધું આપણે પોચી નાખીએ આ પેટ્રોલથી, તો આ મશીન થોડું ખરાબ ના થઈ જાય એના માટે. આ તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે ચાર અને આ તમે આ જોઈ શકો છો હજી કાંઈક વરસાદનું આવ્યું જ નથી. આપણે રાહ જોઈ રહ્યા છીએ વરસાદની, આવે આવે પણ હજી આવી નથી. તો આપણે અહીંયા જ ઊભા છીએ, કેટલી વાર થઈ પણ વરસાદ હજી આવી નથી. હવે હવે વાત જોઈ રહી ક્યારે આવે વરસાદ. જોઈ શકો છો આ બાજુ તો કાંઈ છે નહીં, આ બાજુ છે બધું છે. હવા આમ લાગે છે આ બાજુ. તો ફ્રેન્ડ્સ, તમને બતાવું કેટલો વરસાદ પડી રહ્યો છે અત્યારે. તો આપણે આ જમીનમાં તો ખબર નહીં પડે, પણ આ જે ગાડી છે આ અહીંયા તમે આ જોઈ શકો છો, આ જે દેખાય છે ને, તો અહીંયા વરસાદ આટલો એક એક બૂંદ પડી છે. આ તમે આ જોઈ શકો છો, જે ઉપર દેખાય છે ને. હવે થોડીક થોડીક હવા લાગી રહી છે. હવે લાગે છે કે વરસાદ આવશે અને ઠંડી ઠંડી હવા પણ લાગી રહી છે અને જે મીટીની જે
વાવાઝોડું આવ્યો, વાવાઝોડું વાવાઝોડું આવી ગયું છે. તો અમે જઈ રહ્યા ઘરે. હવે અમે ક્યારે ક્યારે કેવો પાત્ર મળી જાય એટલે એને સારું ભાગી જાય ઘરે, ભાગી જાય. ટાટા bye bye.
તો ફ્રેન્ડ્સ, હવે થોડીક ઠંડી હવા લાગી રહી છે અને જે મીઠીની ખુશ્બુ હોય એ પણ આવી રહી છે. તો હવે લાગે છે કે આવશે. અને ત્યાં કને હમણાં વીજળી થઈ, પહેલું વરસાદ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે ચાર વાગીને દસ મિનિટ થઈ છે. તો આ તમે આ જોઈ શકો છો, જમીન ઉપર થોડો થોડો બૂંદા બૂંદી ચાલુ થઈ ચૂકી છે વરસાદની. આ તમે જોઈ શકો છો, ત્યાં વીજળી બહુ થાય રહી. હવે આવે આ બાજુ વરસાદ તો થોડો મતલબ ગરમીથી થોડીક રાહત મળે એવી ગરમી છે. આજે બે દિવસ થઈ ચૂક્યા છે, બહુ જ ગરમી હતી. લાગે તો છે આવશે, પણ ક્યારે આવશે? તો ફ્રેન્ડ્સ, અહીંયાથી ખબર પડશે. આ તમે આ જોઈ શકો છો, અહીંયાથી ખબર પડી રહેશે કે વરસાદ કેટલો બધો પડે છે. છે તો એક જ આ વાદળ જ અહીંયાથી આવે છે, જોઈ શકો છો ફ્રેન્ડ. હવે લાગે છે કે આવશે. વીજળી તમે જોઈ ને ફ્રેન્ડ્સ, વીજળી થઈ. ફ્રેન્ડ્સ, હવે તો લાગે જ છે કે વરસાદ આવશે થોડીક વારમાં જ. હવે તો લાગે જ છે, કેમ કે આ અહીંયા તમે આ જોઈ શકો છો, આ જો વીજળી થાય છે ફ્રેન્ડ્સ. આ બાજુ કાંઈ નથી. હા ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો કેટલી બધી હવા પણ લાગે છે. આ તમને સાઉન્ડમાં ખબર જ પડતી હશે. હવે તો સો ટકા લાગે છે કે વરસાદ આવશે, વીજળી થઈ. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી જોઈ શકો છો કેટલું બધું હવા લાગે છે, બહુ જ હવા લાગે છે. હવે તો આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધી માટી ને બધું કચરો ને બધું ઉડે જ છે. ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો કેટલું બધું હવા લાગી રહી છે, હવા જ ઘણી લાગી રહી છે ફ્રેન્ડ્સ. તમને હાઈવે બતાવું.
ભાઈ કેવલભાઈ આવ્યા છે. કેવલભાઈ પટેલ, શું કહેવાનું તમારે? હસવાનું નહીં. પેલે
આ માહોલ આપને જોવા ક્યારેક મળે કચ્છમાં. આવો વરસાદ, આવી રેતી ઉડે, રેતીના ડમરા ઉડે,
હા, રેતીની ખુશ્બુ આવેલી.
રેતીની જમીનની ખુશ્બુ આવે ધરતીની.
આ વીજળી તમે જુઓ ફ્રેન્ડ્સ, કેવી બધી વીજળી થાય છે. હવે તો સો ટકા સંભાવના લાગે છે કે વરસાદ આવશે અહીંયા,
હો, વરસાદ આવશે, વરસાદ આવશે.
કેમ કે એમ અવાજ અબાજુ લાગે છે, લાગે છે કે આવશે જ. વીજળી તમે જુઓ. તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, આ વરસાદ ચાલુ થઈ ચૂક્યું છે. આપણે ઘરે આવ્યા હતા, જોઈ શકો છો છોકરાઓ ઊભા. તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, વરસાદ ચાલુ થઈ ચૂકી છે. આપણે સો ટકા કીધું હતું કે વરસાદ આવશે, એટલે આ તમે આ જોઈ શકો છો વરસાદ થઈ ચૂક્યું છે ચાલુ. આ આ વીજળીનો ગડગડાટ તમે જોઈ શકો છો. હવે થોડુંક અંદર ભાગવું પડશે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો અવાજ કેવું બધું છે વરસાદ. અહીંયાથી બતાવું, જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પાણી બધું, વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે. તો આપણે કીધું હતું કે સો ટકા વરસાદ પડશે, એટલે આવી ગયો વરસાદ. કેમ કે ગરમી જ એટલી બધી હતી, બે દિવસ તો હદ વગરની ગરમી હતી. તો આજે વરસાદ આવી ગયો, થોડીક ગરમીથી રાહત થશે. ને લાઇટ પણ ચાલી ગઈ છે, મીટર બંધ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ છે માવઠાનો પહેલો વરસાદ. અત્યારે બધું પતર પતરામાં બધો જે રેતી ને જે બધું ડસ્ટ ને હશે એ બધું નીચે આવશે. આ જોઈ શકો છો પાણી કેવું ખરાબ આવે છે, આ જોઈ શકો છો. કેમ કે ઉપર જે પતરામાં જે બધું રેતી ડસ્ટ ન હશે ને એ બધું નીચે ઉતરશે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, એક કલાક વરસાદ હતો, થોડોક આપણો આ જે હતો એ તૂટી પડ્યો છે, નેટ બાંધ્યો હતો અને વરસાદ હજી પણ ચાલુ જ છે. આ તમે આ જોઈ શકો છો, હજી ચાલુ જ છે ફૂલ. બાઇક આપણે અહીંયા મૂકી મૂકી છે, આ નેટ ત્યાંથી તૂટી પડી છે.
નેટ પડી ગઈ છે ફ્રેન્ડ્સ અહીંયાથી. વાહ, બહુ જ લાગ્યો ને, હજી વરસાદ જ ચાલુ છે ફૂલ. તો ફ્રેન્ડ્સ, હવે આ તમે આ જોઈ શકો છો, થોડુંક શાંતિ થઈ છે. બહુ જ વરસાદ હતો, આ તમે અહીંયાથી જોઈ શકો છો. વરસાદ તો આપણે ધાર્યો નતો એવો વરસાદ હતો. એક ખંડ કલાક વરસાદ પડી ચૂક્યો છે. અહીંયાથી આ જોઈ શકો છો, વીજળી પણ બહુ જ હતી અને વરસાદ પણ બહુ જ હતો. થોડુંક કેમેરામાં પાણી. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી આપણે છત ઉપર આવ્યા છીએ. આ તમે જોઈ શકો છો, અહીંયાથી હવે થોડું થોડું વાદળો બધા જતા રહ્યા. આ સાઈડ વરસાદ અને વીજળી એકદમ ફૂલ જ હતા. અહીંયાથી પાણી. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે આ જોઈ શકો છો, પાણીનું પૂર આવી ગયો છે. ત્યાંથી તમને બતાવું કેવો આવી ગયો છે. હવે તો ઓલમોસ્ટ બધું વાદળા ચાલ્યા જ ગયા છે, તોય વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ છે. અહીંયાથી તમે જોઈ શકો છો, પાણી જ્યાં ભરેલું છે ને ત્યાંથી. અહીંયાથી તમને બતાવું, આ જોઈ શકો છો પાણીનું પૂર. વીજળી તોય હજી થાય. પાણી આ બધું ગામનું આવે ને આ જે ડુંગર છે સામે ત્યાંથી આવે.